આજે આજે ભાજપ છોડી અને કોંગ્રેસમાં બસો થી વધારે કાર્યકરો જોડાયા છે. કોંગ્રેસ પાર્ટીમાં આપ સૌનું ભાવભર્યું સ્વાગત છે. બનાસની બેન, બનાસની બેન. આપણી સાથે જે આવા વાળા આગેવાન છે એમને વિનંતી કે આપ સૌ અહીંયાથી સીધા કિયાલ જો. કિયાલ મીટિંગનો ટાઈમ થઈ ગયો છે. સોરી, કમાળી, આપ સૌ કમાળી જો. અને અમારે એક બેસણું છે તો ગેનીબેન તમે એક કિયાલ જઈને આવો એટલે આગેવાનો બધા કમાળી પોકે. હા, ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ રબારી, પાલડી માજી સરપંચ, ભાજપ છોડી અને કોંગ્રેસમાં આવે. ઈશ્વરભાઈ માજી સરપંચ પાલડી. જીતેગા ભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા. રૂડાભાઈ મસરૂભાઈ પાલડી. ધુડાભાઈ, ધુડાભાઈ આવે, બેન ખેસ પહેરાવશે ધુડાભાઈ.
જગ્યા કરો થોડી, જગ્યા કરો થોડી ભાઈ, ફોટા પાડવા વાળા થોડી જગ્યા કરો. એટલે ભાઈ બધા બધા મળી જાય. થોડી જગ્યા કરો. હેલો, થોડી જગ્યા કરો.